જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા, એટલે કે જીપીએસસી દ્વારા જાહેરાત ક્રમાંક એક્યાસી બે હજાર ચોવીસ માટે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગની મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ટુની કુલ બસો પચાસ જગ્યાઓ માટેની જાહેરાત આવી છે. તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. અહીં તમે જોઈ શકો છો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક છે એક્યાસી બે હજાર ચોવીસ પચીસ, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગની મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ટુની કુલ બસો પચાસ જગ્યાઓ માટે ઉમેદવારો પસંદ કરવા તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જે વેબસાઇટ છે GPSC Ojas dot Gujarat dot government dot in પર. આ જાહેરાતોની અન્ય વિગતો આયોગના નોટિસ બોર્ડ અથવા તો આયોગની વેબસાઇટ પર જોવા વિનંતી. જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર વંચાણે લઈને ઉમેદવારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એ વાત કરીશું પ્રાથમિક કસોટીનો સૂચિત માસ, તો એપ્રિલ બે હજાર પચીસ. પ્રાથમિક કસોટીના પરિણામનો સૂચિત સૂચિત મહિનો છે ઓગસ્ટ બે હજાર પચીસ. રૂબરૂ મુલાકાતનો સૂચિત મહિનો છે જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આખરી પરિણામ રૂબરૂ મુલાકાત પૂર્ણ થયાના દસ કામકાજના દિવસો દરમિયાન પ્રસિદ્ધ કરવામાં આવશે. જગ્યાનું નામ છે મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ટુ, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગની કુલ બસો પચાસ જગ્યાઓ છે, જેની કક્ષાવાર અહીં તમે જોઈ શકો છો. બિન અનામત માટે નવ્વાણું જગ્યાઓ છે, આર્થિક રીતે નબળા વર્ગો માટે અઠ્ઠાવન જગ્યાઓ છે, ઓબીસી માટે ચોપન જગ્યાઓ છે, અનુસૂચિત જાતિ માટે ચોવીસ જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિ માટે પંદર જગ્યાઓ છે. કુલ બસો પચાસ જગ્યાઓ છે. મહિલાઓ માટે અનામત જગ્યાઓ છે, અહીં તમે કક્ષાવાર જોઈ શકો છો, જે બિન અનામત માટે તેત્રીસ જગ્યાઓ છે, આ ઈડબ્લ્યુએસ માટે અઢાર જગ્યાઓ છે, ઓબીસી માટે સત્તર જગ્યાઓ છે, એસસી માટે સાત જગ્યાઓ છે, એસટી માટે પાંચ જગ્યાઓ છે. કુલ એંસી જગ્યાઓ મહિલાઓ માટે છે. હવે વાત કરીશું શૈક્ષણિક લાયકાતની, તો bachelor degree in engineering, civil or technology civil obtain from the any university. Gujarat મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠમાં ઠરાવ્યા પ્રમાણે કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી અથવા હિન્દી અથવા બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીશું તો પે બેન્ડ ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો, લેવલ આઠ પ્રમાણે. ઉંમરની વાત કરીશું, પાંત્રીસ વર્ષથી વધુ નહીં ને ઉંમર ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. જાહેરાતમાં ઉપલી વયમર્યાદામાં કરવામાં આવેલ છે, જેમાં નીચે છૂટછાટ છે, જે તમે અહીં જોઈ શકો છો. ગુજરાત રાજ્યના આર્થિક રીતે નબળા વર્ગો, સામાજિક શૈક્ષણિક વર્ગ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વર્ગના ઉમેદવારો માટે પાંચ વર્ષ છે. બિન અનામત વર્ગના મહિલાઓ માટે પાંચ વર્ષ છે.
મૂળ ગુજરાતના આર્થિક રીતે નબળા વર્ગો, સામાજિક, શૈક્ષણિક અને વર્ગ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના મહિલાઓ માટે દસ વર્ષ છે. દિવ્યાંગ ઉમેદવારો માટે દસ વર્ષ છે. ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે તેમના માટે દસ વર્ષ છે. સોરી મિત્રો, તેમના માટે જાહેરાતમાં લાયકાત તરીકે અનુભવ માગેલ હોય તો ઉપલી વયમર્યાદા લાગુ પડશે નહીં. જાહેરાતમાં અનુભવને લાયકાત તરીકે માગેલ ન હોય, પરંતુ ઇજનેરી, તબીબી, ખેડૂત, ખેતી વિષયક, પશુ ચિકિત્સાની પદવી કે ડિપ્લોમાની જગ્યા પર નિમણૂક પામેલ કર્મચારીને જાહેરાતમાંની આવી લાયકાતવાળી જગ્યા માટે ઉપલી વયમર્યાદા લાગુ પડશે નહીં. જાહેરાતમાં દર્શાવ્યા માટે જગ્યા માટે અનુભવ એક લાયકાત તરીકે માગેલ ન હોય ત્યારે સંવર્ગમાંથી બઢતી મળવાપાત્ર હોય તે ફરજ બજતા બજાવતા કર્મચારીને તેઓ બજાવેલ સેવાના સમય અથવા તો વધુમાં વધુ પાંચ વર્ષની છૂટછાટ, જે ઓછું હોય તે મળવાપાત્ર છે. વાત કરીશું આ જાહેરાતમાં પ્રક્રિયા દરેક તબક્કે ઉમેદવારે હાજર રહેવું પડશે, અન્યથા તેઓની ઉમેદવારી રદ કરવામાં આવશે. તારીખ એક બાર બે હજાર એકવીસથી ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીના સમયગાળા દરમિયાન મેળવેલ ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર જ માન્ય ગણવામાં આવશે. તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન મેળવેલ નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ જ માન્ય ગણવામાં આવશે. અરજી ફીની વાત કરીશું તો સામાન્ય કેટેગરીના બિન અનામત ઉમેદવારો માટે ભરવાની ફી સો રૂપિયા છે, પ્લસ પોસ્ટલ સર્વિસ ચાર્જ અથવા તો ઓનલાઈન ફી ભરવાના કિસ્સામાં સો રૂપિયા પ્લસ સર્વિસ ચાર્જિસ. મૂળ ગુજરાતના અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો, માજી સૈનિક તથા દિવ્યાંગ ઉમેદવારોએ ફી ભરવાની રહેતી નથી. ગુજરાત રાજ્ય સિવાયના અનામત વર્ગના ઉમેદવારોએ નિયત ફી ભરવાની રહેશે. ધર્મેન્દ્રસિંહ ચૌહાણ, સંયુક્ત સચિવ, ગુજરાત જાહેર સેવા આયોગ. તો મિત્રો, જે ટોટલ બસો પચાસ જગ્યાઓ છે નર્મદા કલ્પસર અને પાણી પુરવઠા વિભાગની, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.